મારું નામ નવનીતભાઈ ડાયાભાઈ બાલધિયા છે, ગામ બગદાણા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. અત્યારે જે સોશિયલ મીડિયા ઉપર બધું ચાલી રહ્યું છે એમાં ખરેખર હકીકત મારી હારે જે બનાવ બન્યો છે માયાભાઈના હારે વાતચીત કરવાથી, એનું મારી પાસે પ્રૂફ છે. એના છોકરાએ મને કોલ કર્યો છે, એનું મારી પાસે પ્રૂફ છે, જયરાજભાઈ. પછી એના ભાઈ રાજુભાઈ બોવડાના, એમને પણ મને કોલ કર્યો છે, એનું પણ મારી પાસે પ્રૂફ છે. અને મારા એક મિત્ર છે, એમને કોલ કર્યો છે કે નવનીત ક્યાં છે, એ બધી મારી બધી ડિટેલ માહિતી પૂછી છે. અને અત્યારે જે ડીવાયએસપી સાહેબે આખો મારો કેસ ડાયવર્ટ કરી દીધો છે, બરોબર? તો એના માટે હું આપણા સમાજ, કોળી સમાજને હું મદદ માગું છું કે મને આમાં ન્યાય અપાવે અને સાચી મારી જે કાંઈ હકીકત છે એના માટે મને મદદ કરે. અને આવતીકાલે પહેલી એક એક બે હજાર છવ્વીસ અને hirabhaisolanki આવતીકાલે આવવાના છે અગિયાર વાગ્યે મહુવા ખાતે હનુમત હોસ્પિટલ. દરેક દરેક સમાજના આગેવાનોને, મિત્રોને, બધાને મને સાથ સહકાર આપવા અહીંયા આવવું મારી નમ્ર વિનંતી છે. મને ન્યાય અપાવવા માટે મારા સમાજની જરૂર છે. આ તદ્દન મારી હારે ખોટો અન્યાય થઈ રહ્યો છે. આ જે કાંઈ બધું આ મને માર્યો છે ઢોર માર, એક મારી નાખવાનું એક કૃત્ય જેવું, એના પણ વીડિયો મારી પાસે છે, બરોબર? મારે કોઈ એની એ લોકો સાથે કોઈ અગાઉની કોઈ પણ અદાવત છે નહીં, બરોબર? ક્યાંય ક્યારેય પણ કોઈ પણ જાતનો મારે એની કાંઈ અણબનાવ બન્યો જ નથી. આ જે કાંઈ મેટર બની છે એ આ માયાભાઈની માફી માગવાથી જ આ મેટર બની છે. એના છોકરાને લાગી આવ્યું કે મારા બાપા પાસે માફી મગાવી, એના કારણેથી જ આ વસ્તુ બની છે. અને આ પોલીસ જે છે અત્યારે એ લોકોને છાવરે છે અને પોલીસ આરોપીઓના નિવેદન ઉપર એની ફરિયાદનું ઓલું કરે છે, બરોબર? તો ફરિયાદીના નિવેદન ઉપર એને ફરિયાદ કરવાની હોય કે આરોપીના? આરોપી એમ કહે છે કે મારી હારે આવું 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 થયું છે, તો આરોપીને ન્યાય મળશે કે ફરિયાદીને ન્યાય મળશે? સમાધાન આજે મારે નથી કરવું, કાલે નથી કરવું, ક્યારેય પણ નથી કરવું. અને મારી ભલે ફરી વખત નાખે, હું ભલે મરી જાઉં, બરોબર? હું આજીવન એ લોકોની સાથે લડવા તૈયાર છું. સમાજ મારી સાથે છે. તો દરેકને મારા નમ્ર વિનંતી છે, આવતીકાલે મને સાથ અને સહકાર આપવા દરેક સમાજ આવતીકાલે આવે. તારીખ એક એક બે હજાર છવ્વીસ, ટાઈમ અગિયાર કલાકે, અગિયાર વાગે દરેકને આવવા મારી નમ્ર વિનંતી છે.
જયરાજ આહિર બોલું બોરડાથી.
હા બોલો.
મળવું તું ક્યાં છો?
બગદાણા.
કઈ જગ્યાએ?
આશ્રમે.
હે?
આશ્રમે.
હા તો ક્યારે મળશું?
તમે કયો ત્યારે?
તો વાંધો નહીં, પ્રસંગમાં છું હમણાં આવું, ફોન કરું.
હું હતું હું
એ રૂબરૂ વાત કરીએ.
હમ
હો,
કઈ વાંધો નહીં.
હા.
માનો ભોસડો, તું ન હતો તો આ ડિસ્ટર્બ ન હોય ને. ભૂલની માનો.
એ નવનીત,
આ મારી ભૂલ તો
નવનીત, નવનીત, એ નવનીત, તારી બાના સોચો, તારી બાને લોડો મારે.
હાલો. નાજુ કુંડવીને પકડાવે.
એ ખાના કરી વાલે.
કોને એમ કીધું તું કે નાજુ કુંડવીને પકડાવો?
બસ. બસ.